નમસ્કાર મિત્રો, હું ધનંજય શુક્લા. આપનો મિત્ર ગણો, પત્રકાર ગણો, ઇન્ફ્લુએન્સર ગણો કે જાગૃત નાગરિક ગણો, પણ આજે એક સમજનો વિષય, સમાચાર તો નહીં પણ એક જરૂરી પાયાની સમજની વિષય છે, તેના વિશે વાત કરવી છે. અને વિષય છે ગામ કે શહેરની મધ્યે જાહેર મૂતરડી. આ વિષય એટલે આજે આવ્યો છે કે તાલુકા મથક ઉમરેઠમાં જાહેર મૂતરડીઓ ખૂબ ઓછી છે. જે નવી બની છે સરકારશ્રીની યોજનાથી, એ ગામના બજારની અંદરથી નહીં પણ બહાર બની છે. પણ ગામના બજારોની અંદર જ્યાં આજુબાજુના પચીસથી ત્રીસ ચાલીસ ગામડાનું લોકો ખરીદી કરવા આવતી હોય છે, જેમ ચોકસી બજાર છે, વડા બજાર છે, ઓડ બજાર છે, આ બાજુ ખરાદીની કોઢ છે, પંચવટી વિસ્તાર છે, એવા બધા વિસ્તારની વાત કરીએ તો ખૂબ ઓછી મૂતરડીઓ છે. અને એમાં કોઈ પ્રશાસન, સરકાર કોઈનો વાંક નથી કાઢી રહ્યા, કારણ કે જેમ જેમ વિકાસ થતો રહે છે, નવા નવા મકાનો અને નવી નવી દુકાનો, શોપિંગ સેન્ટરો બનતી રહે છે, જાહેર મૂતરડીઓ માટે જગ્યા રહેતી નથી. અને સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દુકાનદાર, કોઈ પણ ફળિયાવાળા પોતાના રહેવાસી જ્યાં જગ્યા હોય ત્યાં મૂતરડી માટે જગ્યા ના આપે, કારણ કે ત્યાં દુર્ગંધ મારતી હોય, જીવજંતુ થાય, એમને સહન કરવું પડતું હોય છે. પણ વાત એવી છે કે ઉમરેઠમાં કાછિયાપોળના નાકે પચાસેક વર્ષ જૂની મૂતરડી હતી અને એ મૂતરડીનો ઉપયોગ પંચવટીથી લઈને કે છેક શિવરામભાઈ પાનના ગલ્લો છે એ આખું બજાર અને ત્યાં આવતા ખરીદી કરવા આવતા ગ્રાહકો અને દુકાનદારો બધા જ માટે એ જ એકમાત્ર મૂતરડી હતી. અને ખાસ કરીને ઉનાળાનો સમય હોય જ્યારે એનો ઉપયોગ વધારે થતો હોય તો તેનો ઉપયોગ થતો હતો. વિષય એવો બન્યો કે નગરપાલિકા દ્વારા એક સારું વિચાર થયો, યોજના બનાવી કે એ મૂતરડી બહુ જર્જરિત થઈ ગઈ હતી, તેને તોડીને સારી નવી બનાવીએ અને નવી બનાવવા માટે એ મૂતરડી તોડી નાખવામાં આવી. તોડી નાખવામાં આવ્યા પછી એવું થયું કે કાછિયાપોળના રહીશોને આસપાસના બહેનો નગરપાલિકામાં ગયા અને નગરપાલિકામાં તેમણે ઉગ્ર રજૂઆત કરી કે હવે આ મૂતરડી અહીં બનાવવાની નહીં, આ જાહેર શૌચાલય અહીં નાનું બનાવવાનું નહીં. સાચી વાત છે, તેમને પણ મર્યાદાનો વિષય આવતો હોય, તેમને દુર્ગંધ આવતી હોય, વર્ષોથી સહન કરતા હોય છે, એ લોકો પણ ખોટા નથી. પણ જો આપણે બીજા વિસ્તારમાં જઈએ છીએ ને ત્યાં આપણે જઈને કહેતા હોઈએ છીએ કે જાહેર મૂતરડી હોવી જોઈએ, લોકોને તકલીફ પડે છે, ખાસ કરીને બહેનોને તો ખાસ તકલીફ પડતી હોય છે, નાના બાળકોને તકલીફ પડતી હોય છે, તો ત્યાં આપણી એ જરૂરિયાત પાયાની થઈ જાય છે. અને જ્યારે આપણે એવી જગ્યાએ રહેતા હોઈએ કે જ્યાં વર્ષો જૂની મૂતરડી હોય, તેના માટેની જગ્યા ફાળવેલી હોય, અને જ્યારે એ નવી બનતી હોય તો આપણે એનો વિરોધ કરતા હોઈએ છીએ. બંને જગ્યાએ આપણા વિચાર આ સાચા છે, પરિસ્થિતિ પ્રમાણે બંને વિચાર સાચા છે. પણ આ બંને વિચારને આ પરિસ્થિતિની વચ્ચે પાયાની જે સુવિધા છે કે જાહેર મૂતરડીઓ બજારમાં હોવી જોઈએ દુકાનદારો માટે, બહારગામથી આવતા ગ્રાહકો માટે, બહેનો માટે, ભાઈઓ માટે, નાના બાળકો માટે, એનું શું? કંઈક એવો રસ્તો થવો જોઈએ કે લોકોને પણ તકલીફ ના પડે કે જ્યાં જાહેર શૌચાલય બને અને તેનો ઉપયોગ પણ લોકો કરી શકે, કારણ કે પાયાની જરૂરિયાત છે. ક્યાંક ને ક્યાંક તો બનાવવી જ પડશે. માનો કે એક જગ્યા છે, રહેવાસી છે, ત્યાં ના બનાવીએ તો ક્યાંક બીજી જગ્યાએ પણ બનાવવી તો પડશે. એમાં સમન્વય કેળવવો પડશે. સમન્વય એટલે ઉમરેઠ નગરપાલિકા, કોઈ પણ જગ્યાની નગરપાલિકા છે કે મહાનગરપાલિકા છે અને ત્યાંના રહેવાસી લોકો, એ બંને વચ્ચે સમન્વય કેળવીને એવી જગ્યા નક્કી કરવી પડશે. થોડુંક જતું પ્રશાસન કરે, થોડુંક જતું રહેવાસી કરે અને લોકોની સુવિધા જળવાઈ જાય. નહીં તો પાયાની જરૂરિયાત છે, થશે શું આનું? આ નામ પણ ઉમરેઠમાં ખૂબ ઓછી છે. સરકારશ્રીના યોજનાથી એક સારી મૂતરડી બનાવી છે. ગુરુ દત્તાત્રેય હોલ જતી જે નગરપાલિકા સ્કૂલ છે, કુમાર શાળા, તેના પહેલાં ડાબા હાથે ત્રણ સાડા ત્રણ લાખનો કદાચ અંદાજિત ખર્ચ કરીને બનાવ્યો છે. પણ ત્યાં પરિસ્થિતિ એવી થાય છે કે પાંચ, સાડા પાંચ, છ વાગ્યા પછી તમે જુઓ તો કોઈ પણ જાહેર શૌચાલયની અંદર જતું નથી, મૂતરડીની અંદર જતું નથી અને લોકો બહાર જ ઊભા રહીને પેશાબ કરે છે. મૂતરડી અંદર ગંદી પડી રહે છે અને લોકો બહાર બગાડ કરે છે. તો ક્યાંક ને ક્યાંક આપણો પણ પ્રજા તરીકે આપણો પણ ક્યાંક તો વાંક ગુનો છે, ક્યાંક તો આપણી ભૂલ થાય છે કે જો આવી શૌચાલય બનાવ્યું છે તો આપણે એનો જ ઉપયોગ કરીએ. કેમ આપણે શૌચાલયનો ઉપયોગ ના કરીને શૌચાલયની બહાર જાહેર માર્ગ પર આપણે આ લઘુશંકા કરીએ? શું કામ? આપણી પણ નૈતિક ફરજ છે. જેમ પ્રશાસનની ફરજ એમણે નિભાવી કે ખર્ચો કરીને જાહેર શૌચાલય બનાવ્યું, તો આપણી પણ નાગરિક તરીકે એક ફરજ છે કે આપણે એનો ઉપયોગ કરીએ. હા, એ સાફ ના થતું હોય, એ ગંદુ રહેતું હોય તો આપણે સ્થાનિક તંત્રમાં રજૂઆત કરીએ કે આને સાફ સફાઈ થતું રહે, ચોખ્ખું રહે એવું કરો. પાણીની વ્યવસ્થા ના હોય તો આપણે કહીએ કે પાણીની વ્યવસ્થા થાય એવું કરો, પણ ઉપયોગ તો આપણે એનો જ કરવો જોઈએ. હવે જો સરકાર યોજના ફાળવીને આટલું જાહેર શૌચાલય બનાવતું હોય અને તે છતાં આપણે ઉપયોગ ના કરીને તેની બહાર ગંદકી કરીએ તો વાંક કોનો? બીજો એક વિષય છે કે એસએનડીટીની એસએનડીટી ગ્રાઉન્ડની સામે બીએસએનએલની ઓફિસ છે, એની બાજુમાં પણ એક જાહેર શૌચાલય બનાવ્યું છે. સારું બનાવ્યું છે સરકારશ્રીની યોજના મુજબ, બહેનો ભાઈઓનું અલગ છે એવું. પણ અત્યારે તમે જોશો ત્યાં જઈને તો પરિસ્થિતિ એવી છે કે તેના જે વચ્ચે પથ્થર છે તૂટી ગયા છે, અંદર ટાઇલ્સો તૂટી ગયેલી છે, અંદર કચરો પડેલો છે. અને આપણે પછી એવું કહીએ છીએ કે જુઓ સરકારે બનાવી દીધું પણ હવે પરિસ્થિતિ શું છે? તો એ પરિસ્થિતિ કરનાર કોણ મિત્રો?
આપણે જ ને ક્યાંક ને ક્યાંક. સરકારે જગ્યા ફાળવી, સરકારે ખર્ચો કરીને જાહેર શૌચાલય બનાવી દીધું. હવે એની અંદર પથ્થર તૂટે કોના દ્વારા, કચરો પડે કોના દ્વારા? હા, ચોક્કસ હું કહું છું કે કદાચ એ જાહેર શૌચાલય બનાવવામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તો એના કારણે પથ્થર તૂટી શકે છે, એના કારણે ટાઇલ્સો તૂટી શકે છે, પણ એના કારણે અંદર દારૂના બાટલા તો ના આવે ને, એના કારણે અંદર કચરો તો ના આવે ને, એના કારણે અંદર પથરા તો ના આવે ને ભ્રષ્ટાચારના કારણે. તો ક્યાંક ને ક્યાંક સરકાર જે યોજના મૂકે છે એની સામે આપણે એનું કેટલું અમલીકરણ કરીએ છીએ અને કેટલું સાચવીએ છીએ એ પણ આપણે જોવાનો વિષય છે. પણ હા, મૂળ વસ્તુ એવી છે કે આપણે પણ આપણે જ્યાં રહેતા હોઈએ, જ્યાં આપણી દુકાન હોય, જ્યાં બજાર હોય અને ત્યાં કોઈ જગ્યા પડતી હોય અને જો સ્થાનિક તંત્ર ત્યાં જાહેર મૂતરડી બનાવવાનું વિચારતી હોય તો થોડા આપણે પણ અનુકૂળ થવું જોઈએ એ લોકોને. હા, ચોક્કસ પ્રશાસનને આપણે કહીએ કે મૂતરડી કે જાહેર શૌચાલય બને છે એનું સાફ સફાઈ નિત્ય થયા કરે, એમાંથી દુર્ગંધ ના આવે, પાણીની વ્યવસ્થા હોય, એ બધું ધ્યાન રાખો. પણ જરૂર તો પડશે જ, એના વગર તો ચાલે એવું છે નહીં. તો બસ આપણે બધાએ વિચારવાની જરૂર છે. નહીં ખોટું પ્રશાસન કે નહીં ખોટું પ્રજા, કોઈ ખોટું નહીં, પણ આ પાયાની મૂળભૂત સુવિધાની જરૂર છે જ. તો એના માટે ક્યાંક તો આપણે ભેગા થઈને પ્રશાસનને પ્રજાએ જવું પડશે આગળ, નહીં તો તકલીફ આપણે જ વેઠવાની છે. આપણે ત્યાં આવતા ગ્રાહકોએ વેઠવાની છે, આપણે ત્યાં આવતા મહેમાનો છે એમને આવતા જતા તકલીફ થશે તેમને વેઠવાની છે. તો બસ વિચારીએ કે શું કરીએ. આભાર. ધનંજય શુક્લ.